નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. જેમ તમે બધા જાણો છો કે આજે મંગળવાર છે, તો મંગળવારે તમારે એક નાનકડો અને ખૂબ જ સુંદર ઉપાય કરવાનો છે, જે તમે કપૂર અને લવિંગથી કરશો. તમને લવિંગ અને કપૂરની જરૂર હોય તો તમને તે બજારમાંથી લવિંગ અને કપૂર સરળતાથી મળી જશે, તો તમે બજારમાં જઈને તેને મેળવી શકો છો. તો આ ઉપાય કેવી રીતે કરવો, ક્યાં કરવો, અમે તમને આ વિડીયોમાં બધું જ જણાવીશું. અમે તમને સમજાવવાનો પૂરો પ્રયાસ કરીશું. તે પહેલાં આ વિડીયોને લાઇક કરો. જો તમે હનુમાનજીના સાચા ભક્ત છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ઉપાય કરવા માટે તમારે 2 કપૂર અને 2 લવિંગની જરૂર પડશે. જો તમે ઈચ્છો છો તો હું તમને આ વિડીયો દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરીશ. હું એ પણ ખાતરી કરાવીશ કે તમે વિડીયો સમજીને તેનો લાભ સંકટ મોચન જરૂર આપે છે. જો પૂર્ણ શ્રદ્ધા હોય તો જો તમે કોઈ ઉપાય સમજી નથી શકતા તો પછી કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. જીવનમાં જ્યારે પણ સમસ્યાઓ વધે છે ત્યારે જુઓ, જ્યારે પણ આપણા જીવનમાં કોઈ સમસ્યા આવે છે ત્યારે તમને લાગવા માંડે છે કે ચારે બાજુ અંધકાર છે, આપણે કંઈ જોઈ શકતા નથી અને આશાનું કિરણ દેખાતું નથી. તો આવી સ્થિતિમાં તમારે શું કરવું જોઈએ? આવી સ્થિતિમાં તમારે સંકટ મોચન હનુમાનજીનો સહારો લેવો પડશે, જેના સંકટ મોચન એટલે કે તમારે હનુમાનજીના શરણોમાં જવું પડશે. તમે લોકો હનુમાનજીના શરણોમાં જશો અને તમારી કંઈ પણ મુશ્કેલી હોય, તમને ગમે તેવી સમસ્યા હોય, મંગળવારે અહીં આવી અને તમારે કપૂર સાથે ચોક્કસ ઉપાય કરવાનો છે. તમારી બધી જ સમસ્યાઓ અને તમારી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે. એવું માનવામાં આવે છે કે જો તમે નિયમિતપણે કપૂરનો આ હવન કરશો, એટલે કે જો તમે તમારા ઘરમાં કપૂર બાળો છો તો નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર થઈ જાય છે. તેથી જ અમે કપૂરનો ઉપયોગ કરીએ છીએ. આજે અમે તમને આ કપૂર વિશે અને મંગળવારે આ ઉપાય કેવી રીતે કરવો તે વિશે જણાવીશું. આ ઉપાય તમે મંગળવારે કરી શકો છો અથવા તમે આ ઉપાયને શનિવારે પણ કરી શકો છો. આ ઉપાય આજે મંગળવાર હોય તો ઠીક છે. જો તમે આ ઉપાય કરવાનું ભૂલી ગયા હો તો મંગળવાર કે શનિવારે કરી શકો છો, અને જો શનિવાર હોય તો તમે ભૂલી ગયા હોય તો આ ઉપાયને મંગળવારે કરી શકો છો. એટલે કે મંગળવાર અને શનિવાર આ ઉપાય કરી શકો છો. મંગળવારે સૂર્યાસ્ત પછી ધ્યાનમાં રાખો કે મંગળવારે સૂર્યાસ્ત પછી તમે આ ઉપાય કરશો એના માટે તમારે માટીનો દીવો લેવો પડશે અને તમે એક માટીનો દીવો લો છો અને આ કપૂરનો ટુકડો છે, ન હોય તો તમારે એક ટુકડો બનાવવાનો છે અને તે પછી તમે તેને આ માટીના દીવામાં રાખશો અને એ મૂક્યા પછી તમારે હાથમાં કપૂર લો તમારા હાથમાં કપૂર લીધા પછી તમને જે પણ સમસ્યા હોય તે મનમાં કહો. બે લવિંગ તમારે હાથમાં લેવાના છે. તમારે તમારી ઈચ્છા જણાવવી પડશે, તમારી સમસ્યા, એટલે કે તમારે તમારા હાથની મુઠ્ઠી વાળીને આ કરવાનું છે અને તેમાં તમારે કપૂરનો જે લાંબો ટુકડો છે તે રાખવાનો છે. ઠીક છે. તો જો તમારે પાસે માટીનો દીવો નથી તો તમે આ ઉપાય વાટકીમાં પણ કરી શકો છો. જો તમારા ઘરના વાટકામાં આ ઉપાય કરતા હો તો તમે આ ઉપાય કેવી રીતે કરશો? જુઓ, તમારી પાસે ગમે તેટલો કપૂર હોય, તમે તેને એક માટીના દીવામાં મૂકો અને જે બે લવિંગ છે એ તમે તમારા હાથમાં લઈ લો અને તમારે તેને આ કપૂરની ઉપર રાખવો પડશે. જો તમારી પાસે માટીનો દીવો વાટકો નથી તો જો તમારી પાસે તમારા ઘરમાં ચાંદીનો વાટકો છે તો તમે તેને ચાંદીના વાટકામાં વાપરી શકો છો. જો તમારી પાસે આ ન હોય તો તમે તમારી પાસે જે પણ માટીનો દીવો હોય તેનો ઉપયોગ કરી શકો છો. તમારે તમારા સ્થાને તમારી પાસે જે લવિંગ અને કપૂર છે તેને બાળી નાખવા પડશે, એટલે કે કપૂર નીચે રહેશે અને તમારે ઉપર લવિંગ રાખવા પડશે. તે પછી તમારે તેને બાળવાના પડશે. હવે આ કપૂર અને લવિંગ જે તમે બાળો છો, તમારે તમારા આખા ઘરમાં તેનો ધૂપ દેવાનો છે. તમારે તેને આખા ઘરના તમારા ઓરડામાં આમ કરવાનું છે અને જેથી તમારા જીવનમાં જે પણ સમસ્યા હોય, તમારી બધી જ નકારાત્મક ઉર્જા ઘરની બહાર ચાલી જશે. તમે આ ઉપાય કરો અને પછી આખા ઘરમાં અથવા તમારા કોઈ પણ રૂમમાં લવિંગ સળગાવી દો. અને જો તમે આ ઉપાય કરો છો તો તમે જોશો કે તમારા ઘરની ગરીબી દૂર થાય છે અને સુખ શાંતિ મળે છે. ઘરમાં પૈસા આવવા લાગે છે. ગમે તે હોય, જો તમારું કામ ન થઈ રહ્યું હોય તો કામ થવા લાગે છે. હવે હું તમને કહીશ કે તમારે આ કેવી રીતે કરવાનું છે તેનો બીજો ઉપાય જણાવીશ. આ માટે તમારે કપૂરની જરૂર પડશે. તેથી એક કપૂર લો. કપૂર લીધા પછી તમે જ્યારે પણ સ્નાન કરો ત્યારે ધ્યાનમાં રાખો કે ત્યારે નહાવાના પાણીમાં કપૂર ભેળવવું અથવા તમે કપૂરને વાટીને તેને મિક્સ કરી દેશો. હવે તેને મિક્સ કર્યા પછી તમે આ પાણીથી સ્નાન કરશો. જો તમે આ પાણીથી સ્નાન કરો છો તો જુઓ કે નકારાત્મક ઉર્જા છે તે જાય છે. આ ઉપાય તમે હનુમાનજીના દિવસે એટલે કે શનિવારે જ કરશો. જુઓ, ઘણા દિવસો પછી એવું પણ બને છે કે તમારા ઘરમાં ઝઘડા થવા લાગે છે, બાળકો તમારી વાત નથી સાંભળતા, નાની નાની વાત પર ઝઘડા થવા લાગે છે, ઘણી તકલીફો થાય છે, તો તમારે કપૂરના ટુકડાને બાળવાનો છે. તમારે કપૂરના ટુકડાને બાળ્યા પછી તમારા આખા ઘરમાં ભગવાનની પૂજા કરવાની છે. જેમ આપણે ભગવાનને ધૂમ કરીએ છીએ તે જ રીતે આખા ઘરમાં કરવાનો છે. આ ઉપાય કરશો તો તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે અને તમારું જે પણ કામ હોય બધા જ કામ થવા લાગશે. તમારે આ ઉપાયમાં કોઈ ભૂલ ના કરવી જોઈએ. આ ઉપાય કરવાથી તમે તમારા ઘરમાં સુખ શાંતિ બની રહેશે, ઘરમાં પૈસા આવવા લાગશે. જો તમારા ઘરમાં મહાલક્ષ્મીનો પ્રવેશ નથી થતો.
તો મા લક્ષ્મીના તમારા ઘરમાં પ્રવેશ થવા લાગશે. તો તમારે બસ આ નાનકડો ઉપાય કરવાનો છે. તમને થોડા દિવસોમાં પરિણામ દેખાવા લાગશે અને તમારે આ ઉપાય કરવામાં કોઈ ભૂલ ન કરવી જોઈએ. અને જો તમે આ ઉપાય ઘરે કરશો તો તમારા જીવનમાં હંમેશા શાંતિ અને ખુશીઓ બની રહેશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો જોડે શેર કરજો અને સાથે જ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.